આપ સૌ મિત્રોને જય સિયારામ. અત્યાર સુધી તમે આપેલા પ્રેમનો ખૂબ આભાર. તો આજે હું તારીખ ચોથી મે બે હજાર પચીસ અને રવિવાર ના દિવસનો ઉપાય લઈને આવ્યો છું તમારી પાસે. સવારે વહેલા સ્નાન કરી અને સૂર્ય ભગવાનને નમસ્કાર કરવાના છે. ભગવાન સૂર્યનારાયણનો મંત્ર ન બોલતો આવડતો હોય તો ઓમ શ્રી સૂર્યાય નમઃ બસ એટલું બોલશો તોય ચાલશે, અથવા એનાથી વિશેષ તમે ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટાની અંદર શુદ્ધ જળ પધરાઈ તેમાં ચોખા અને સફેદ ફૂલ પધરાઈને અર્ઘ્ય આપી શકો. ત્યાર પછી પોતાની નાભી પર ઘીનું તિલક કરવાનું છે અને કપાળની અંદર ભસ્મનું તિલક કરવાનું છે અને ડાબા અને જમણા પગની અંદર અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક કરવાનું છે. સવારનો આટલો પ્રયોગ છે. સાયનકાળે શ્રી હનુમાનજી દાદાને બહુ જ ભાવથી પ્રેમથી પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. બીજી એક ખાસ વાત કરવી છે કે રવિવારના દિવસે સંધ્યાકાળે જ્યારે સૂર્ય અસ્ત ન થયો હોય તે પહેલાં જો કોઈ વિકલાંગ વ્યક્તિ હોય, એવા વિકલાંગ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું દાન કરશો, ધનનું, પૈસાનું, પરિણામ તમને સારું મળશે અથવા વિશેષ મળશે. ચાર તારીખનો માત્ર આટલો જ પ્રયોગ છે. આ તમે જે રીતે નિયમિત કરો છો તે રીતે તમે નિયમિત કરજો. જેમ જેમ તમે આ નિયમિત ઉપાય કરતા જશો ને બાપ, તેમ તેમ તમારા જીવનમાંથી સંઘર્ષ, નિરાશા, દુઃખ, પીડા, ચિંતા બધું ઓછું થશે. તારા તમારા રોગની અંદર તમને જે દવાઓની અસર નહીં થતી હોય તે પણ ભગવાનની કૃપાથી દવાઓની અસર થશે અને રોગમાં રાહત આવશે.
તો ચાર તારીખે મેં તમને કહ્યું તે પ્રમાણેનો ઉપાય કરવાનો છે. ફરીથી પણ કહું છું, દરેક વિડીયોની અંદર કહું છું એ પ્રમાણે મારા દરેક વિડીયો જે દિવસના હોય છે તેની તારીખ ઉપર લખેલી જ હોય છે. આજનો વિડીયો ચાર તારીખનો છે તો વિડીયો ઉપર લખેલું હશે કે ભાઈ ચાર તારીખે ચાર તારીખને રવિવારનો આ વિડીયો છે. હું મારા વિડીયોની અંદર મારો મોબાઈલ નંબર લખીને આપું છું, પણ તે હમણાં લાગે નહીં, કારણ કે હું અત્યારે યુએસમાં છું, અમેરિકા ખાતે છું, એટલે તે નંબર હાલમાં નહીં લાગે. ત્રીજી બાબત એ છે કે મારા બધા જ વિડીયો મારા ફેસબુક એકાઉન્ટ પર, મારા ઇન્સ્ટા એકાઉન્ટ પર અને યુટ્યુબ એકાઉન્ટ પર તમને જોવા મળી જશે. તમે ફેસબુક, ઇન્સ્ટા અથવા યુટ્યુબ પર Dushyant pathak સર્ચ કરશો એટલે તમને આ વિડીયો જોવા મળી જશે. અને છેલ્લી ને અંતિમ વાત જે દર વખતે કહું છું કે મને પ્રસિદ્ધ કરવા નહીં, પરંતુ આ ઉપાયથી તમને લાભ થાય, તમને લાગે કે બીજા કોઈને આ પ્રયોગ મોકલવા જેવો છે, તો તમે આ વિડીયોને શેર કરી શકો છો. તો ફરીથી આપણે પાંચ તારીખના વિડીયોમાં હું ફરી તમને મળીશ. ત્યાં સુધી આપ સૌ સંઘર્ષ મુક્ત થાવ, દુઃખમાંથી બહાર આવો, નિરોગી બનો, આનંદિત રહો એવી શ્રી હનુમાનજી દાદાને હું પ્રાર્થના કરું છું. સૌને જય સિયારામ.